તો અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલી અને વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત Sabarmati higher secondary secondary school, I P English school તેમજ જ્ઞાનદીપ પ્રાથમિક વિદ્યાલયમાં વાર્ષિકોત્સવ ઉજવાયો. શાળાના ચાલીસ વર્ષથી ઉજવણીના ભાગરૂપે ખાસ કાર્યક્રમની આયોજન જે કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય હર્ષદ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. હર્ષદ પટેલ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી, જે બાદ શાળાના તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય હર્ષદ પટેલે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને શુભેચ્છા પાઠવી હતી.
વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત I P English School, Sabarmati Hindi Higher Secondary School અને જ્ઞાનદીપ પ્રાથમિક શાળા વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ચાલીસ વર્ષના ઉજવણી દિવસે, એટલે વાર્ષિક રમ કહેવાય દિન, વાર્ષિક દિનની ઉજવણી રાખવામાં આવેલ છે. એની અંદર તેજસ્વી વિદ્યાર્થીઓ જે બોર્ડની અંદર સારી રેન્ક લાવ્યા છે ધોરણ દસ અને બારની અંદર, એ એમના એમનું સન્માન તેમજ નેશનલ જે પ્લેયરમાં રમવા ગયા છે એવા ખેલાડીઓનું સન્માન સાથે રાખેલું છે. એ એટલે કે તેમજ શાળાના બાળકોનો વિકાસ થાય એટલા માટે જુદી જુદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ છે. એનો પણ આ આજે એક્ટિવિટી એટલે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.